નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara Live 24x7. હવે જોઈએ અગત્યના સમાચાર. શ્રી સૌરાષ્ટ્ર લેઉવા પટેલ સમાજ વડોદરા દ્વારા જુલીબેન કોઠિયા અને પરેશભાઈ ભેસાણીયાને સમાજ દ્વારા વિદાય સમારંભ યોજાયો. શ્રી સૌરાષ્ટ્ર લેઉવા પટેલ સમાજ વડોદરા સમાજના ગૌરવવંતા અધિકારી જુલીબેન કોઠિયા, ડેપ્યુટી પોલીસ કમિશનર વડોદરા શહેર બદલી સુરત થતા તથા પરેશભાઈ ભેસાણીયા સાહેબ, ડેપ્યુટી પોલીસ કમિશનર નાયબ નિયામક એન્ટી કરપ્શન બ્યુરોની બદલી દાહોદ થતા સેવા, સમર્પણ અને સફળતાને વરેલા બંને અધિકારીની સન્માનમાં વિદાય સમારંભનું આયોજન ગોરવા સમાજ ભવન ખાતે કરવામાં આવ્યું હતું. આ અવસરે સમાજના મોટી સંખ્યામાં ઉપસ્થિત સભ્યો દ્વારા અધિકારીઓને તેમની સમાજ પ્રત્યેની અભૂતપૂર્વ સેવાઓ માટે આભાર માનવામાં આવ્યો હતો તથા ભાવિ કારકિર્દીમાં સફળતા માટે હાર્દિક શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. સમાજના મંચ પરથી વક્તાઓએ બંને અધિકારીઓના કાર્યકુશળતા, સેવાભાવ અને નિષ્ઠાને વખાણી તેમની પ્રેરણાદાયી કારકિર્દીને પ્રશંસા કરી હતી. કાર્યક્રમના અંતે ઉષ્માભરી વિદાય સાથે સૌ સમાજના સભ્યોએ શુભકામનાઓ પાઠવી હતી.